કરમસદ પરીક્ષા કેન્દ્રમાં માસ કોપી કેસની ઘટના બહાર આવી. જિલ્લા શિક્ષણ અધિકારીની મુલાકાત દરમિયાન સરદાર પટેલ વિદ્યા મંદિર સેન્ટરમાં બારીમાંથી કોઈ જવાબ લખાવી રહ્યાનું સામે આવ્યું છે. શિક્ષણ અધિકારીને જોઈ અજાણ્યો યુવક ભાગી જતા જિલ્લા શિક્ષણ અધિકારીએ કાર્યવાહી કરી છે. પરીક્ષા કેન્દ્રના પચાસ વ્યક્તિઓના સ્ટાફને સામૂહિક સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આજના પેપરમાં નવા સ્ટાફ સાથે પરીક્ષા શરૂ કરવામાં આવી. આ વિશે વધુ જાણકારી મેળવીશું. સંવાદદાતા જલ્પેશ પટેલ ફોન લાઈન પર જોડાયા છે. જલ્પેશ, ધોરણ બારની બોર્ડની પરીક્ષામાં માસ કોપી કેસનો પર્દાફાશ થયો છે, કયા પ્રમાણે કાર્યવાહી કરવામાં આવી રહી છે હાલ?
ચોક્કસથી ગંભીર બેદરકારી કહી શકાય, કારણ કે જે રીતના બોર્ડની એક્ઝામ હોય છે અને સરકાર અને તંત્ર જે રીતના તૈયારીઓ કરતી હોય છે, તે તૈયારીઓ ઉપર આજે કરમસદમાં પાણી ફરી વળ્યું છે. કહી શકાય કે પચાસ લોકોને એક સાથે જિલ્લા શિક્ષણ અધિકારીએ સસ્પેન્ડ કર્યા છે અને આજે નવા સ્ટાફ સાથે જે પરીક્ષાની શરૂઆત કરવામાં આવી છે. જે રીતના જિલ્લા શિક્ષણ અધિકારીએ સ્કૂલની મુલાકાત લીધી હતી, મુલાકાત દરમિયાન બારી પાસે એક અજાણ્યો વ્યક્તિ કોઈ કોઈ